જન્મવું, જીવવું, હું મારું કરવું, સુખી દુઃખી થવું, મરવું એ રોગ નથી, એ નેચરલ છે, અકૃત્રિમ છે, કૃત્રિમ નથી. જે વસ્તુ સહજ સંભાવ સંભાવિત કહેવાય ને, સંભવિત, સહજ સંભવે છે એને રોગ ના કહેવાય. જન્મ થયો તો એ રોગ નથી. બાળક થયો, કિશોર થયો, તરુણ થયો, યુવાન થયો, પ્રૌઢ થયો અને વૃદ્ધ થયો અને દેહાંત થયો તો એ રોગ નથી. સ્ત્રી થયો કે પુરુષ થયો તો એ રોગ નથી. હું મારું થયું તો એ રોગ નથી. સુખ દુઃખ થયું તો એ રોગ નથી. એ રોગ નથી. પણ આજે સહજ સંભવ સંભવિત છે, એમાં અસંભવિતનો ભ્રમ રાખવો એ રોગ છે. આ સારું સમજાયું નથી. This is not philosophy but this is truth. શું કે જે સંભવિત છે, સહજ સંભવ છે, એ રોગ નથી. પણ જે અસંભવ છે, સમજે, એને સંભવ માનવો એ ભ્રમ છે ને એ રોગ છે, એ કાંઈ નથી. સમજાય કીધું? હવે આ વસ્તુ શાસ્ત્ર ગુરુ મળે, સીધો જ ગુરુ માથે ચડી બેસે કે હું જ્ઞાની છું, તું અજ્ઞાન છે ને, હું તને જ્ઞાન આપું, તારું અજ્ઞાન દૂર થાય ને શાંતિ થાય. થાય જ નહીં, આપણે માનતા જ નથી. જે સહજ છે તો એ એ ભ્રમ નથી, એ અજ્ઞાન નથી, એ દુઃખ નથી, એ અશાંતિ નથી. તમે જોશો ઘણી વખત કંઈક વાગ્યું હોય, સમજાય, તો હસવું આવતું હોય, અથવા કંઈક એવું લગાડવામાં આવે તો આમ હસવું આવતું હોય છે ને, એવું જોયું બાળકને હસવું આવતું આમ, તો એ કાંઈ નથી, એ આનંદ છે, એ એ સહજ છે, એવું અનુભવાય છે, અનુભવેલું છે. નહીં ખ્યાલ આ આ સમજાય ખરું? આમ સમજાય નહીં. કોઈ કૃત્રિમતા, ઔપચારિકતા, આડંબર નામની કોઈ વસ્તુ જ નથી. અકૃત્રિમ, અનૌપચારિક, અનાડંબર કે નહીં? રામકૃષ્ણના દ્રષ્ટાંતથી સમજાશે બરાબર. એવું મસ્ત બધા કે પુરુષ હોય એને એક પડખે સ્ત્રી સૂતી હોય અને એક પડખેની બાળકી સૂતી હોય, એવું કે છે ને, તો બંનેને વાલ કરે પણ જુદે જુદે રૂપે, મન એક જ છે. હવે લ્યો એનું બતાડો, એનું સ્વરૂપ શું, એ મનનું સ્વરૂપ શું? સ્ત્રીને પણ વાલ કરે, બાળકીને પણ વાલ કરે, પણ જુદે જુદે રૂપે. તો એક જ મન, એમાં આવું જુદું જુદું રૂપ, એને કેવી રીતે ઓળખવું, કેવી રીતે સમજવું?
કેવી વસ્તુ છે? પછી પાંચ વર્ષની અંદરનું બાળક ભગવાનનું રૂપ કહેવાય, એનામાં સ્ત્રી પુરુષનું ભેદજ્ઞાન નથી. આ કે આમ કેટલું ચોખ્ખું આમ. હવે જો માણસ અજ્ઞાન કોને કહેવું? અજ્ઞાન તો છે જ નહીં, ભ્રમ છે જ નહીં. કોઈ ખોટું અટક ચાલુ કરે કે અપલખણ કરે, કાંઈ પણ જેને કહેવાય ને આડોળાઈ કરે, તો એ કોઈ વસ્તુ નથી. સમજાય? હવે આપણે કે ખાડો ખોદે જ પડે, તો એ કોઈ વસ્તુ નથી. એ પોતે સમજે કે મેં ખોદ્યો ને હું પડ્યો.